નમસ્કાર મિત્રો, આજે આપણી યુટ્યુબ ચેનલ પર મહિન્દ્રા BB 275 D I ટ્રેક્ટર વેચાવા આવી ગયું છે. તે સાવ પાણીના ભાવમાં વેચાવા આવી ગયું છે. આ ટ્રેક્ટરની વાત કરીએ તો તેના ગેર હાઇડ્રોલિક 100% વર્ક કરે છે અને તેના હાઇડ્રોલિક સ્મૂથ ચાલે છે, તે તમે જોઈ શકો છો. તેમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. તે આંગળીના ઈશારે પણ કામ કરે છે અને આ ટ્રેક્ટર એકદમ કંપની પીસ, કંપની કન્ડિશનમાં જોવા મળે છે. આ ટ્રેક્ટરનું એન્જિન 100% પાવરફુલ છે, તેમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી, તે તમે જોઈ શકો છો. અને જો તમારે આ ટ્રેક્ટર લેવું હોય તો તમે રૂબરૂ જોઈ પણ લઈ શકો છો. અને આ ટ્રેક્ટરના મોડલની વાત કરીએ તો મોડલ 2011નું છે અને તેનું પાર્સિંગ પણ ચાલુ છે અને તેની કિંમત અંદાજિત 2,40,000 છે. તેમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે અને માલિકનો કોન્ટેક્ટ નંબર આપી દેવામાં આવશે, તેથી માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. અને જિલ્લો બોટાદ, તાલુકો પણ બોટાદ અને ગામ કાનિયાડ જોવા મળશે. અને તો તમે રૂબરૂ જોઈ તપાસ કરી પણ ટ્રેક્ટર ખરીદી શકો છો. અને આ ટ્રેક્ટરની બેટરી, વાયરિંગ બધું જ ચાલુ કન્ડિશનમાં જોવા મળશે, તેમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. અને આ ટ્રેક્ટર એકદમ કંપની પીસ રનિંગ કન્ડિશનમાં જોવા મળી જશે. અને જો તમારે પણ કોઈ પણ જાતની જાહેરાત મૂકવી તો અમે અમારી યુટ્યુબ ચેનલ પર ફ્રી મૂકી આપીશું. તેથી અમારી ચેનલ પર જાહેરાત મૂકવા માટે આડો ફોન રાખી ફોટા પાડી અમારા કોન્ટેક્ટ નંબર 8320809998 પર ફોટા મોકલી આપવો, તેથી અમે તમારી જાહેરાત મૂકી આપીશું.